હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. તો આજે મિત્રો આપણે વાડીની અંદર લોટરી નખાવી છે, તો એનો તમને હું નજારો બતાડું છું. રેડી? સૌપ્રથમ તો આયા જો મિત્રો, અમારા માળાની સકલી જો બોલ બોલ કરે છે. રેડી? આ જોઈ લો, માળો છે અહીંયા કણે. તો એ કેમ બોલતી હોય આપણે કંઈ ખબર નથી. રેડી? બોલે છે. ખાસ મિત્રો, આપણે 2 મિલિયન વ્યૂઝમાં 1 જ લાખ બાકી છે, એટલે આપણે 2 મિલિયન વ્યૂઝ કમ્પ્લીટ થઈ જશે. તો આભાર તમારો મિત્રો કે આટલો મને સપોર્ટ કર્યો. રેડી? તો આપણે હવે આપણે જે કીધું હતું કે કોમેડી વિડીયો બનાવવાનો છે, રેડી, કે 2 મિલિયન વ્યૂઝની પાર્ટીનો વિડીયો બનાવવાનો છે, પણ હવે કાલે મૂકી દઈશું. રેડી? કાલે કે પરમ દી તેલ દી. રેડી? કેમ કે ભાઈબંધ આળસુ ગુડાણા છે. રેડી? આળસુ ગુડાણા ભાઈબંધ. તો મૂકી દઈશું મિત્રો અમે એ વિડીયો, તમે જોઈ લેજો. ખાસ કોમેન્ટ કરીને કહેજો કે આ બનાવે છે એ શું છે. જો મિત્રો, બહાર તો ફૂલ તડક્યો છે. રેડી? હમણાં સાયો થાય એટલે પછી આપણે વિડીયો બનાવીશું. રેડી? તો આવા તડક્યામાં તમારે પોતપોતાના બધાને તમારે પોતપોતાના છોકરાને ઘરે રાખવા. રેડી? હું જો ઘરે નો ઘરે જ છું. આમાં શું છે? વાહ ભાઈ વાહ, જો મિત્રો, સરસ મજાની આંબલી છે આમાં, પણ હવે તડક્યાની તો ખવાય તો નહીં, શું કરવું? હાલો હવે તે ઉનાળાનું ઠંડુ ગામડાનું પાણી પીવી. રેડી? ફ્રીજ કરતાં ગોળાનું પાણી જગ જતા સારું કહેવાય, કેમ કે નડે નહીં. રેડી? જો મિત્રો, વાહ ભાઈ વાહ. રેડી? આપણી મેથી છે. મેથીનું શાક મને બહુ ભાવે, કારણ કે મેથી નરવી બહુ. રેડી? સરસ મજાની મેથી. રેડી? મેથીનું શાક તમારા છોકરાઓને પણ ખવડાવજો. રેડી? જેથી ને નરવા રહે. રેડી? એની સેહત ન બગડે. મેથીથી તબિયત પણ નથી બગડતી. જો મિત્રો, આ પ્રકારની લોટરી નખાવી છે અને આરે આરે ખેતરે ખેડી નાખ્યું છે. રેડી? ઉભા રહો, તમને બતાવ. રેડી મિત્રો, જો આ છે ખેતરનો આખો પોસ્ટ કઈ રીતનો છે, તમે જોઈ શકો છો. રેડી? જોઈ લો, લોટરી નખાવી છે કે ખેતરને સાણ હોતર નાખી દીધું છે, ખાતર ખોતર ભરી દીધું છે. તો બસ આજનો આપણો વ્લોગ અહીંયા જ આપણે પૂરો કરીએ છીએ.